નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધાંગધ્રા શહેરમાં લોહાણા સમાજની વાડી દરિયાલાલ મંદિરે આજરોજ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે આજે રાત્રિ દરિયાલાલ મંદિરમાં પૂજાપાઠ, રાસ ગરબા અને મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે દ્વારકાથી લઈને છેક મથુરા સુધી દરેક ગામ, દરેક શહેર ભક્તિમય બની ગયું હતું. આ પ્રસંગે ધાંગધ્રા શહેરમાં દરેક મંદિરોમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો હતો અને ધાંગધ્રા શહેર જાણે ગોકુળમય બની ગયું હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. નંદ ભયા નંદ ભયો જય કનૈયા લાલ કી ના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને આ પ્રસંગે વેશભૂષાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણના જન્મનો વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગનો લાભ ધાંગધ્રાની ધર્મપ્રેમી એ આ પ્રસંગનો લાભ લીધો હતો. આ પ્રસંગે પ્રસાદ રૂપે પંજરી, દહીં, માખણ અને બટેકાની સૂકી ભાજીનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. શ્રી કૃષ્ણ ભગવાનને ઘણું બધું ગુમાવ્યું. પહેલાં માતા પિતા, નંદજી, યશોદાજી સંગે સાથે છૂટી ગયા, રાધા પણ છૂટી ગઈ, ગોકુળ છૂટી ગયું, પછી મથુરા પણ છૂટી ગયું. ના છૂટ્યું તો ફક્ત દેવત્વ, મુસ્કાન અને સકારાત્મક. શ્રી કૃષ્ણ દુઃખી નથી, ઉત્સવના પ્રતીક છે. બધું જ છૂટી જવા છતાં પણ કેવી રીતે ખુશ રહી શકાય છે તે ભગવાન શ્રી કૃષ્ણથી વધારે સારી રીતે કોઈ ન શીખવી શકે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. અહેવાલ કિશોરીઓ વંજારા, ધાંગધ્રા.
સમાજ ટ્રસ્ટ આજનો જન્મદિવસ ઉત્સવ જ્યારે ઉજવી રહ્યો હોય ત્યારે હું ધાંગધ્રા લોહાણા સમાજ ટ્રસ્ટના પ્રમુખ તરીકે સંજયભાઈ ભવાણી બોલી રહ્યો છું. છેલ્લા ઘણા વર્ષોથી, એટલે કે લગભગ 40-50 વર્ષથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે, પણ છેલ્લા ચારેક વર્ષથી અમારા હર્ષદભાઈ કાથરાણી દ્વારા આ બધી તૈયારીના ભાગરૂપે જ્યારે પ્રોજેક્ટ તરીકે બધું કમ્પ્લીટ કરી રહ્યા હોય ત્યારે આવો ભવ્ય રીતે જન્મોત્સવ છેલ્લા 3-4 વર્ષથી ઉજવી રહ્યા હોય અને ધાંગધ્રાના સમગ્ર ધર્મપ્રેમી જનતાઓ, દરેક જાતિના લોકો આ જન્મોત્સવમાં ઉપસ્થિત રહીને અને ધામધૂમપૂર્વક 12 વાગ્યે આપણે જન્મોત્સવ ઉજવી રહ્યા હોય ત્યારે હું આજના જન્મદિવસ ઉત્સવ પ્રમાણે દરેક જાતિજનો, દરેક ધાર્મિક વાળાઓને હું જન્મોત્સવની શુભેચ્છા પાઠવી રહ્યો છું.